આણંદ મહાનગરપાલિકાને સરદાર વલ્લભભાઈ પટેલ સાથે જોડવા ભાજપના ધારાસભ્યોએ માંગ કરી છે. આણંદ મનપાને કરમસદ આણંદ મહાનગરપાલિકા નામ આપવાની માંગ કરાઈ અને આણંદ જિલ્લાના તમામ ભાજપના ધારાસભ્યોએ મુખ્યમંત્રીને આ અંગે રજૂઆત કરી છે. મુખ્યમંત્રી નિવાસસ્થાને મુલાકાત કરી કરમસદ આણંદ મનપાનું નામ રાખવા માટેની આ માંગ કરવામાં આવી છે અને આણંદ જિલ્લાના પ્રભારી મંત્રી ઋષિકેશ પટેલ પણ ત્યારે હાજર રહ્યા.
સમગ્ર આણંદ જિલ્લાના લોકો, સમગ્ર ભારતીય જનતા પાર્ટીનું સંગઠન, સાંસદશ્રી, ધારાસભ્યશ્રીઓ બધાની એક લાગણી હતી કે સરદાર સાહેબનું નામ આણંદ મહાનગરપાલિકા સાથે જોડાવવું જોઈએ. આણંદ મહાનગરપાલિકા હવેથી કરમસદ આણંદ મહાનગરપાલિકાના નામથી ઓળખાય એ રજૂઆત સાહેબે પોઝિટિવ રીતે સ્વીકારવાની અમને સંમતિ પણ આપી છે. સમગ્ર આણંદ જિલ્લો આના માટે ગૌરવની લાગણી અનુભવે છે.